ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
Welcome back to Riddhi Darshan vlogs. અને આજ બહુ ટાઈમ પછી પાછા આવ્યા છીએ. કેમ? કારણ કે Niagara ફોલ્સ જઈ રહ્યા છીએ.
અને Niagara ફોલ્સ જઈ રહ્યા છીએ ને, મહેમાન આવ્યા છે આપણે,
મહેમાન ના કહેવાય, ઘરના ઘરના કહેવાય.
તૃપ્તિ ભાભી. હું
ખાલી એક ઘર કેમ્બ્રિજમાં છે ને એક બેલવિલમાં છે, એવું કહેવાનું હોય.
મહેમાન હોય ને ક્યારેક જ આવે.
તો આ તો ભૂગી જ જાય.
આ લોકો કે ઊભા જ હોય, આ તો ઊભા જ હોય જાય, મહેમાન કેવાય.
હા, તો ભાઈ જો ભાઈ, આ તો મહેમાન મહેમાન નહીં, હાલો ભાઈ, તૃપ્તિ ભાભી ના બધા ગર્લ બધી આમાં જ આહે અને અમે બધા આમાં જ આહું બાયું.
ગર્લ ટુ બાયુ કે ને, બાયુ આમાં જાહે અને છોકરાઓ આમાં જાહે.
હા, પણ ગાડી એ તું વાક લેવાનો ને લા. હાય કાંઈક હાય કાંઈક.
અરે યાર, તમારી આ સ્ટોરી કઈ ખતમ થાય? ગાડી હાંકવામાં તો એકને હાંકવી હોય, એકને ના હાંકવી હોય. હાંકી લે તું.
હારું હાલો, હું હું હવા હવાર વાકી લઈ.
સારું હાલો નીકળીએ.
હારું હાલો,
દર્શનમાં જોઈ લ્યો લુક આજનો. તો પહોંચી ગયા છીએ અને તમને એમ થતું હશે કે નાયગ્રાનું કઈ નીકળ્યા હતા ને અહીંયા કોસ્કોમાં ક્યાં આવી ગયા?
કોસ્ટકોમાં ક્યાં આવ્યું?
તો નાયગ્રામાં છે ને બિઝનેસ સેન્ટર કોસ્કો છે, મતલબ કે બધી વસ્તુ મોટી મોટી મળે.
કોસ્ટકો હોલસેલ છે એની.
બિઝનેસ સેન્ટર કહેવાય એને.
હા હા, બિઝનેસ સેન્ટર.
તો માની લો કે કોસ્કોમાં ઓલરેડી મોટા પેકેટ મળતા હોય તો આને અહીંયા એને લાર્જ પેકેટ મળે છે.
હો,
તો આપણે જયેશભાઈની લોકો ઇન્ડિયા જાય છે ને એટલે એમની માટે આવ્યા છીએ સ્પેશિયલી. જો એમણે તો ચાલુ કરી દીધું છે.
એટલે
તો હવે જોઈએ કેવા મોટા પેકેટ.
એમને ચાલુ તો કરી દીધું, પણ અહીંયા પડ્યું કાર્ટ મારી પાસે પડ્યું છે.
હા તો તું ભરતો જાજે કાર્ડ, હે ને? મેઇનલી તો જો ચોકલેટો લેવા આવ્યા છીએ તો લઈ નાખીએ.
હો હો, ચોકલેટ તો મારે ખાવી છે.
ભેગો ને ભેગો હોય તું તો જી હોય.
તો ભાઈ અમે અંદર ગાડે પૂગી ગયા હતા ને, જો અંદર ગાડે અને આ મળી ગયું તું. શું હે?
આ તને ખબર હોય તો મમ્મી પપ્પા જઈ ગયા ને ઇન્ડિયા, ત્યાં આપણે આ વસ્તુ મોકલાવી હતી. આ છે ને આવી રિંગ આવે ને એની ઉપર ચોકલેટ આવે. રિંગ હાથમાં પહેરીને પછી ચોકલેટ ખાવાની.
હા,
બહુ જ એટલી ટેસ્ટી, આમ કેન્ડી જેવી લાગે ને.
આ આ આપણે ઓલા ના ખબર બાળકો ઓલા ચૂસતા હોય ઓલા લોલીપોપ, લોલીપોપ જેવું જ છે પણ આંગળીમાં.
એક્ઝેક્ટલી એવું, થોડોક અલગ શેપ છે, પણ બધાને બહુ ભાવે છે.
હા, તને બહુ ભાવે.
આ
જો આવું આવું કંઈક છે, જો આવી રિંગ
ખરીદી તો આગળ ચાલે છે, અમે અમારી મસ્તીમાં છીએ.
આગળ હાલે છે ને. આ આ આખી આયલ ચોકલેટોની છે, બરાબર? હા, હજી બધી ચોકલેટ જ છે અહીંયા તો બધી.
હજી બે ત્રણ મેઇનલી આપણે ચોકલેટ લેવા આવ્યા છીએ તો ઈ જ કરશું.
હમ
આ કોસ્કો મોટું મોટું કહેતા હતા, પણ જો આવડું મોટું છે. આ આપણે રેગ્યુલર કોસ્કોમાં મળે ને. જો અહીંયા કેવડી આ દહીંની ડોયલું છે, એવડી એવડી.
પીધે રાખ, બહુ પીતા હોય લઈ જાઓ.
લઈ જવાય કે ના લઈ જવાય?
દસ દસ કિલો છો, પીધે રાખો છાશ.
દસ કિલો દહીં એક ખામતું. અમે કોઈ એટલી છાશ પીતા નથી, નકર લઈ લેત. આ તો પીતા જ નથી.
હું તો પીતી જ નહીં.
તો ફાઇનલી રખડતા રખડતા આપણે પૂગી ગયા આપણી ફાઇનલ જગ્યાએ, Niagara આઉટલેટ.
નાયગ્રા તો હજી નથી પહોંચ્યા, હજી આઉટલેટે પહોંચ્યા છે શોપિંગ કરવા માટે. જે નાયગ્રા નાયગ્રા છે ધોધ, ત્યાં તો નથી,
શોપિંગ કરવા નહીં, ખીચા ખાલી કરવા. ખીચા
ત્યાં તો કદાચ આપણે જાહું કે ના જાય.
જવાનું જ નથી.
જે જવાનું છે ને એ જાય નહીં કદાચ. કા
એમ Niagara ધોધ તો કદાચ જાય કે ના જાય એમ, આ બધી ખરીદી કરીને વયા જાય.
હા, તો પેલા તમે કામ કરશો, મને કોફી પીવડાવી દેહો.
નહીં, જમવાનો ટાઈમ છે.
ખવડાવી જ દઈએ કોફી. હું
ખવડાવો ને કાંઈ નહીં, પીવડાવી દ્યો. જો અમે ટીમ હોટલ દેખાય.
ટીમમાં જતા રહ્યા.
હા, ટીમમાં વયા જ ગયા હોય ને, આપણે થોડી રાહ જોવે.
થોડાક સ્ટોર ફર્યા પણ પાછી ભૂખ લાગી ગઈ. જો આ બેયને સ્પેશિયલી, આ બેયને તો પાછું ખાવાનું ચાલુ કરી દીધું છે. એ બે હું ખાય છે? ફ્રાઈસ, ફ્રાઈસ ખાય છે.
બટાટાની વેફર, બટાટાની પતરી.
<laughs> જો તો ઈ બે મંડાણા, આજુબાજુ કઈ ધ્યાન જ નથી ને અમે બધા આટલા માથે બેઠા એમ નથી થતું.
ના, થોડા પીવી તો હાલ્યો.
<laughs> જોતો જોતો ના, કઈ નથી પીવું, ખાવ. તો છે ને અમે આવ્યા હતા લગભગ એક વાગ્યાના ફેક્ટરી આઉટલેટે અને અટાણ વાગ્યા છે, કેટલા વાગ્યા છે?
Five twenty two.
એટલે ટૂંકમાં પાંચ એક કલાક અમે રખડા અને હવે ફાઇનલી બહાર જઈ રહ્યા છીએ. અને એમાંય છોકરાઓ તો મતલબ કે ભાઈ દર્શન અને જયેશભાઈ તો ગાડીમાં વયા ગયા છે. અમે ત્રણે છોકરીઓ જ કયુંની શોપિંગ કરતી હતી. તો ફાઇનલી જઈએ ને આમ કકડીને ભૂખ લાગી છે હવે તો, કારણ કે કયું ના આટા જ દઈએ છીએ. શું કેવું,
મારે તો પગ દુખી ગયા.
પગે રહી ગયા છે. હવે નાયગ્રા જાવું કે
હું તો ન્યા જઈને બે મારાથી નહીં જવાય.
પાંચ કલાક શોપિંગ કર્યા પછી હવે નાયગ્રા જવાની કેવી તેવડ છે એ જોઈએ. હાલો જઈએ કે નહીં કહેશું, બરાબર ને?
હમ
મેં તમને હમણાં જ કીધું હતું ને કે અમે ત્રણ છોકરીઓ જ શોપિંગ કરતી હતી ને ઓલા ત્રણ આવી ગયા હતા, પણ એ લોકોનો હું તમને નજારો બતાવું, નજારો જોવા જેવો છે. આમ જો ઘર બાર વગરના ના હોય એવી રીતે જ આ ત્રણેય જોઈ લ્યો. ત્રણેય ગાંધીજીના બંદર, એક અહીંયા, એક વાન, એક અહીંયા. અને દર્શન તો છે ને ખબર પડી કે કેમેરો ચાલુ થયો એટલે નાટકડો કેમેરા માટે થઈને આવો પોઝ આપે. અંદર સુમડીમાં તો હસે જ છે. જો જો જો
લે, કઈ આવી?
જો નાટક ચાલુ કર્યા.
આ બે જો ચાલુ કર્યું હોય ડાયટિંગ વાળી. શું છે?
યસ, વેફર ખાવી.
બાજરાના મમરા
બાજરાના મમરા એમ. આ તો એનામાં જ પડ્યો છે, કંઈક કરે છે પેકિંગ ટેકિંગ.
આમ આમ ત્રણેય રેસીપી લઈએ.
અમે પણ જો ગાડી ખુલી રાખી ને આમ બેઠા બેઠા આરામથી હવા ખાતા હતા તો આવ્યા.
ગયા હો મિત્રો. નાયગ્રા ફોલ્સ જો ને, આમ ફોલ્સ થોડા થોડા યુએસ વાળો ફોલ્સ જોવા દૂર દેખાય અને ઓલી બાજુ આગળ કેનેડા વાળો હે, પણ લાગતું નથી ફોલ્સ જોવા લઈ જાય. જવાનું છે ફોલ્સ જોવા?
હમ
ફોલ્સ જોવા જવાનું છે?
ફોલ્સ જોવા તો નહીં જવાય, આપણે હજારો વાર જોઈ લીધો ફોલ્સ હવે તો.
ફોલ્સ જો અહીંથી આપણે ગાડીમાંથી જોઈ લેવાનું. હજારો વાર તો નહીં પણ પાંચ છ વાર ફોલ્સ જોઈ લીધો છે, તો હવે જો આમ નામ રોડ ઉપરથી જોઈ લેવાનો, બરાબર ને?
હા, જો આપણે વાં જવાનું છે.
આપણે જવાનું છે જો અહીંયા કસીનો. કસીનો એવરી ટાઈમ જાય આવીએ તો ન મૂકે, ત્યાં તો જવું જ હોય.
હા, શું કામ હે? કારણ કે વાહે કોક ભાઈ બેઠું છે, જો પ્રેમી,
<laughs> એને નહીં, બધેને બધેને એવો શોખ છે ને કસીનો જવાનો તો બધેને શોખ છે.
બધાને શોખ છે. હા,
છેલ્લે કઈ નહીં તો એસી માં બેહવા, બરાબર ને? તો જો થોડો થોડો ફોલ દેખાય છે અહીંથી, આમ દેખાય છે. બાકી જાય કસીનો.
ને પબ્લિક તો દર વખતે હોય એવું જ છે.
પબ્લિક તો હોય એવું જ છે, કારણ કે નાયગ્રા ફોલ્સ તો હોય જ ભીડ હંમેશા.
અને કે જોજે મુરેશ,
દેખાય છે ફોલ.
ભાઈ પહોંચી ગયા છે આપણે ફોલ્સ વ્યૂ કસીનો એ, બરાબર ને? અને
અમારા જે તો ફ્રી નું પાણી, સોડા એવું ને એવું કઈક પી છે બે.
પી પી છે, બીજું તો શું કરીએ? એસી એસી ની હવા ખાવું.
નીંદર આવે તો નીંદર કરતી.
જા રહ્યો એનો ગેટ, બરાબર?
આ ધર્મ ધુરંધરન પૂછો.
આ આ બે હે ખેલાડીઓ, આપણે તો કઈ આવડે નહીં એમાં. મોઢા હંતાડે હે ખેલાડીઓ.
અહીંયા શું કહે, ઉપલેટામાં નહીં આવડતું રમતા. અહીંયા શું આવે?
આવી ગયા છીએ કસીનો ને હમણાં અંદર જઈએ. શું પ્લાન છે અંદર જે કસીનોમાં?
રમવાનો, બીજું શું હોય? હું તો થાકી
જો આને મારી જેમ ખુરશી પકડવાની છે ને આને જુગાર રમવાની છે.
હું થાકી ગઈ છું, માન.
સાતમ આઠમ આવે છે, જુગાર તો રમવો પડે ને. ઈ તો જો ઇન્ડિયા જાય છે તો હરખમાં છે કે હમણાં ઇન્ડિયા જઈને સીધું સાતમ આઠમ મેં જ જુગાર રમવું છે. આ ડોલરમાં રમવું પડે, ઇન્ડિયામાં રૂપિયામાં હાલે ને. એટલે બહુ કઈ હમણાં અહીંયા નથી રમવું, બરાબર ને? ઇન્ડિયા જઈને રમશું હવે. હાલો જાય અંદર, મળીએ પાછા હવે નીકળે તઈ.
One hour later.
તો આવી ગયા એક કસીનો ની બહાર અને જો આવું કંઈક ડેકોરેશન કરેલું છે મસ્તીનું આ વખતે, ઉડકી બનાવેલી છે.
ચોવીસ તારીખે જયેશભાઈ ને લેક્સસ લાગવાની છે.
અને ભાઈ જો ઇનામમાં આપણે છે લેક્સસ, બરાબર?
જયેશભાઈ લાગવાની.
જયેશભાઈ લાગવાની છે, ફાઇનલ છે એકસો દસ ટકા, બરાબર? એટલે આપણે પેલા અગાઉ જ પાર્ટી લઈ લઈએ. હાલો આજે.
જો જો ઈ લોકો ઇન્ડિયા પહોંચી ગયા હોય તો ગાડીની ડિલિવરી લેવા આપણે જશું.
હા હા, એક કામ કરો, આજને જ પાર્ટી આપી દો, બરાબર ને?
હા, લઈ લઈ પાર્ટી લઈ લઈએ. હાલો.
હો
બાકી જો કસિનોની બહાર નીકળી ગયા છે અને હવે નીકળીશું સીધા હેમિલ્ટન જાશું અને ત્યાં જઈને પેટ પૂજા કરવાની ગણતરી છે, તો કરીએ.
હા, હેમિલ્ટન જાસુ.
હાલો.
હા હા
મને સૌથી મોટું રિગ્રેટ ઈ થાય કે આ લોકો અહીંયા સુધી આવ્યા, Niagara સુધી, ફોલ્સ જોવા ના લઈ ગયા. ફોલ્સ જોડે કોઈ ફોટો પણ ના પાડી દીધો, ના તૈયાર થયા, ના મન પેલા પૂરું કરવા દે, ના તૈયાર થયા એનો કઈ ફોટો પાડ્યો, બસ ખાલી શોપિંગ ને બસ ઈ જ.
ભાઈ, ફોલ્સ માટે ત્રણ કિલોમીટર હાલવું પડે. એનામાં જ
મજા તો આવી, પણ એમ કે ફોલ્સ જોવા તો જવું હોય કે નહીં?
એટલે અહીંથી જ તને ફોલ બતાવી દો, જો દેખાય જો હમો.
એવો નહીં, ત્યાંથી જોવો.
એ ભાઈ હવે પરમ દિયો
પરમથી પાછો જાય લઈને આવવાનો હોય, કેવી વાતો કરે છો?
સોમવાર હે ને ભાઈ?
આ એના જ ભાઈ જૂના વિડીયોમાં જોઈ લેજે એવું કહી દીધું.
જૂના વિડીયોમાં દસ વાર તો જોયો, કેટલી વાર જોયો તું ફોલ?
બોલો, અગિયારમી વાર આજે ગયા હોત તો.
તો હું
બીજા કોઈ ના જોઈ શકે ને, નવા જોવે એમ.
હા
સારું લોજિક હતું, સારું લોજિક હતું.
જો ભાઈ જાતા હતા આપણે ઘરે અને વચમાં રસ્તામાં એક સ્ટોપ લઈ લીધો. ઓલા બે છોકરા કંઈક પીઝા ખાવા ગયા હે અને અમે ચારેય આપણે બરીટો ખાવા આવ્યા, બરાબર ને?
મમ્મી પપ્પા હું કે બળી કો.
બડીકો ખાવા આવ્યા, બડીકો. બધા ખાવા મશગુલ છે એટલે હાલો ખાઈ લઈ.